મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારને મળશે મુખ્યમંત્રી. જી હા, CM ભૂપેન્દ્ર પટેલ પીડિત પરિવારો સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે. ભાનુબેન બાબરિયા સાથે પરિવારો ગાંધીનગર પહોંચ્યા છે. રાજકોટ અગ્નિકાંડમાં પીડિત પરિવારો થોડી જ વારમાં મુખ્યમંત્રી સાથે મુલાકાત કરશે. આપને જણાવી દઈએ, રાજકોટ અગ્નિકાંડમાં 27 નિર્દોષોના ભડથું થઈ જવાના કારણે મોત નીપજ્યા હતા, જે બાદ બેદરકારી કેવી રીતે મોટી બની અને કેવી રીતે આ પૂરો મામલો સામે આવ્યો તેને લઈને હવે કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. એક તરફ એસઆઈટી પણ પોતાની તપાસ કરી રહી છે, આ તરફ CM ભૂપેન્દ્ર પટેલ પણ પીડિત પરિવારો સાથે મુલાકાત કરવાના છે. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાનુબેન બાબરિયા પરિવાર સાથે હાલ તો ગાંધીનગર પહોંચ્યા છે અને તેઓ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરશે. CM ભૂપેન્દ્ર પટેલ પીડિત પરિવાર સાથે મુલાકાત કરીને તેમની રજૂઆત સાંભળશે, કેમ કે પીડિત પરિવારોની માત્ર એક જ ન્યાય છે, એક જ માંગ છે કે તેમને જલ્દીથી ન્યાય મળે, જલ્દીથી તપાસ થાય અને જલ્દીથી આ સમગ્ર મામલે જે પણ દોષિતો છે તેમને કડકમાં કડક સજા આપવામાં આવે, કેમ કે એમની થોડી ભ્રષ્ટ માનસિકતા કઈ રીતે પીડિત પરિવારોને પોતાના સ્વજનો ગુમાવવાનો વારો આવ્યો, આ પ્રકારની ઘટના ફરી એકવાર ના બને એ માટે પણ અહીંયા પરિવારો રજૂઆત કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ગૌરવ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પીડિત પરિવારો સાથે મુલાકાત કરવાના છે. શું પરિવારો ત્યાંથી નીકળી ચૂક્યા છે? કેટલા વાગ્યા મુલાકાત અને શું કઈ ચર્ચા અહીંયા મુખ્યમંત્રી અને આ પીડિત પરિવારો વચ્ચે થઈ શકે છે?
ચોક્કસ જ નિધિ, rajkot trp game zone અગ્નિકાંડના જે પીડિત પરિવારો છે તે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત છે તે કરવાના છે. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને ધારાસભ્ય રમેશ ટીલાળાની આગેવાનીની હેઠળ આ તમામ જે પીડિત પરિવારો છે કે તેઓ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. 24 જેટલા પરિવારના 1 થી 2 વ્યક્તિઓ મળી આખું પ્રતિનિધિ મંડળ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. બપોરે 1 વાગ્યા આસપાસ મુખ્યમંત્રી આવાસ પર તેમની બેઠક છે તે મુખ્યમંત્રી સાથે થવાની છે અને ખાસ કરીને આ બેઠકની અંદર જે છેલ્લા ઘણા સમયથી જે પીડિત પરિવારો ન્યાય માટેની જે માંગણીઓ છે તે કરી રહ્યા છે, તે પીડિત પરિવારો છે કે હૈયા ધારણા તેમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે તેવી પણ વાત છે તે સામે આવી રહી છે. સાથે જ મહત્વની જાહેરાત છે તે ક્યાંક મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જે રીતના Rahul Gandhi છે તે પીડિત પરિવારોને મળ્યા હતા અને ત્યાર પછી અચાનક જ મુખ્યમંત્રી છે કે તેમના દ્વારા પણ તમામ પીડિત પરિવારો છે કે તેમને લઈ અને આવવા માટેના ધારાસભ્યોને તેડું છે તે આપવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની આગેવાનીની અંદર આજ તમામ જે પીડિત પરિવારો છે કે તેઓ ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે ને તેઓ હવે મુખ્યમંત્રી સાથે મુલાકાત છે તે કરવાના છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીડિત પરિવારો સાથે મુલાકાત કરશે અને તેમની રજૂઆત સાંભળશે, જે બાદ કોઈ મહત્વપૂર્ણ જાહેરાત પણ કરવામાં આવી શકે છે એવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.